આવું રૂડું આયોજન હોય ત્યારે જેમણે પણ તન મન ધનથી સેવા આપી છે એમને એક વખત જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો. સુંદર મજાનું આવું રૂડું આયોજન, અને હું કેટલો ભાગ્યશાળી માણસ છું કે મારે આ ગામની અંદર ફરીથી બીજી વખત આવવાનું થયું. એટલે આપ સર્વનો પ્રેમ, આપ સર્વના આશીર્વાદ, આપની કૃપાથી અહીંયા આવવાનું થયું હોય ત્યારે મેં કીધું એમ કે એક વ્યવસ્થાને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. આમ કેવા રૂડા ફૂલડા છે, ભલે આમ પ્લાસ્ટિકના પણ વાલો કેટલું લાગે, ગમે આવું, લગ્નમાં નહોતા આવા. પણ અમારા ભાઈ અમિત ક્યાડા પટેલ સમાજનું ગૌરવ કહી શકાય, એમને એક વખત જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો. અમારા કલાકાર 5000નો હોય તોય ભલે ને 5 લાખનો હોય તોય ભલે, એને ઉજળા કરી બતાવનાર અમારા સાજિંદા મિત્રો, એમને પણ જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો. સુંદર મજાનું સાઉન્ડ, બાલકૃષ્ણ સાઉન્ડ, એમને પણ જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો. આખું લાઈવ પ્રસારણ, આખું આ પ્રોગ્રામનું લાઈવ પ્રસારણ, કથાનું લાઈવ પ્રસારણ પુષ્ટિ ફિલ્મમાં થાય છે. એમને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક વખત જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો. બીજું કે મેં કીધું એમ તન મન ધનથી સેવા આપી હોય એમને ફરીથી એક વખત જોરદાર તાળીઓથી વધાવો. અને ચોથું જે હું કહેવા જાઉં છું ને, ક્યાંય શાસ્ત્રોમાંય નથી કે વેદોમાંય નથી, સારા કામમાં નડ્યો ન હોય ને એને જોરદાર તાળીઓથી વધાવો. સારા કામમાં નડે બહુ, સમજ્યા? એટલે એને જોરદાર તાળીઓના નાદ સાથે વધાવવા જોઈએ આપણે. હા, હવે બરોબર. જોજે પરસેવો થોડોક વળવા દેવો જોઈએ. ના ના, ભલે રહ્યો. પણ અમે અહીંયા આવ્યા છીએ એટલે ખાસ ને ખાસ આપશ્રીને આનંદ કરાવવા માટે અને હિરેનભાઈ સુંદર મજાની કથાનું રસપાન કરાવતા હોય ત્યારે એમને પણ એક વખત જોરદાર તાળીઓથી વધાવો. શાસ્ત્રીજી હું જોતો તો બહુ સુંદર મજાનું દિવ્ય રીતે આપણને ગમે, આપણને કોઈ પણ વાત, કોઈ પણ પ્રસંગ આપણને સમજાય, આપણને ગળે ઉતરે એવી રૂડી વાતો શાસ્ત્રી શ્રી હિરેનભાઈ મને ગમ્યું. અને બીજું કે અહીંયા હું આગળ જોતો હતો કંકોત્રી, તમારે અહીં બેન્ડ પાર્ટી હોત છે ને અહીંયા, હે? એ જે બેન્ડ પાર્ટીઓના જેટલા પણ મિત્રો છે ને એમને પણ એક વખત જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો.
એમના પરિવારને પણ જોરદાર તાળીઓથી વધાવો. કેમ કે સેવા કરવી તો અઘરી છે, પણ તમને ખબર તો છે ને, અમારી જેમ છે બધાય બેન્ડ પાર્ટીના મિત્રો, હું વગાડતો એટલે હું કહું, કેમ કે હવે એ બહુ બહુ ભાગ્યે જ ક્યાંક જોવા મળે છે ને હવે ભાગ્યે જ ક્યાંક રહ્યા છે હવે. કેમ કે પહેલાં 15 વર્ષ પહેલાં બહુ બહાટી બોલાવી, પણ હવે આપણે શું છે થોડાક ધીમે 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 કરતાં કરતાં આમ સગવડતાવાળા થતા ગયા ને, એમાં પાછું આપણું જૂનું જૂનું કાઢતા જઈએ. એટલે હું અહીંયા આપશ્રીને આનંદ કરાવું, પણ મનમાં એવો ફાંકો ન રાખવો કે HITESH ANTALA આવ્યો છે ઠેઠ સુરતથી તો આપણને મોજ કરાવશે, આનંદ કરાવશે. આનંદ હિતેશ અંટાળામાં નથી. પહેલી વાત, હિતેશ અંટાળામાં મજા નથી. મજા તમારા હૃદયના ખૂણામાં પડી છે. જે 5 થી 2000ની નોટની સફર મારે તમને આ કરાવી હતી ને કરાવી ગયા, અને જે જાણી ગયા છે એ, પણ 2000 રૂપિયામાં મજા ન આવી ને આપણે અહીંયા આનંદ ખાલી 50 પૈસામાં કરવાની છે. સહજ રીતે એટલું કહેવા જાઓ તો ગામડાથી લઈ અને મહાનગરની સફર કરાવીશ મારે તમને. કેમ કે 2000ની નોટની સફર કરીને એમાં ભૌતિક સુખમાં અંજાઈ બહુ ગયા આપણે, આપણો નિજાનંદ ભૂલી ગયા, આપણી ખુદની મોજ ભૂલી ગયા. એને ખાલી તાજું કરાવવા માટે HITESH ANTALA આવ્યો છે. હિતેશ અંટાળામાં મજા નથી. એ તો જેદી તેદી 160ના ભાવની ત્રાંબાની લોટીમાં હરિદ્વારમાં ગડગડતો જવાનો છે. ત્રણ દી બધાય લખશો ઓમ શાંતિ ઓમ શાંતિ. અમારે સણોસરામાં આવ્યો હતો ને, હવે આવે જ કહેજો ને, ગયો એ ગાજતો ગયો, હવે ન આવી શકે એ. એટલે આનંદ ગમે ત્યાંથી મળે. હૃદય ચોખ્ખું હોય તો તમે આનંદ કરી શકો. બુદ્ધિને તીક્ષ્ણ રાખો ને તો આનંદ ન થાય. અહીંથી અમે ગમે એટલું બોલીએ ને તો અમારથી મોટા મોટા કલાકારો નીચે હોત બેઠા હોય. અમે જ્યાં જ્યાં બોલીએ ને ત્યાં ત્યાં આમ કાતરું જ મારે છે કે હવે આવા થોડા હોય હાલી જ મળ્યા છે. નકરા ફાંકા વેતરવાનું કાંઈક કાંઈક લિમિટ હોય કે નહીં, એમ પાછી હેઠે બેઠા બેઠા કહેતા જતા હોય. ને અહીંથી જે કાંઈ હું બોલું અને તમને મજા આવે એ તો ઈશ્વરની કૃપા. અને નો મજા આવે તેમાં કંઈ હિતેશ અંટાળાનો વાંક નથી, એને ઉપરથી સર્કિટ જ ફિટ ન થયો કે આમાં દાંત કાઢવા કે ન કાઢવા. એટલે આ બધું આવું હોય આમાં, તમે સમજો આખી વાત. ઈશ્વરના નામ આપણે ખરેખર બહુ ભાગ્યશાળી છીએ. હું તો વિચાર કરતો હતો કે હમણાં છેલ્લા 4-5 પ્રોગ્રામ અમારા કેન્સલ થયા, એટલે તમારું હકું ડોકું મને લાગતું હતું, બીક હતી મને કે કેમ થાય, નકરા મેસેજ આવે 6-7 જણાવવાનું કે વાતાવરણને અનુલક્ષીને આપણે બધાએ પ્રોગ્રામો સ્થગિત રાખ્યા છે. જભાની કડસલી એમનેમ રહી હો. પણ શ્રીજી મહારાજની કંઈક કૃપા હશે કે આવો સુંદર મજાનો દિવ્ય અને અઢારે વરણ આખું ગામ એક થઈ અને આવી કથાનું શ્રવણ કરો છો એટલે બહુ સારી વાત કહેવાય. અને એમાંય વેકેશન પીડ્યા છે એટલે બહબહાટી. તમે જોજો, માર્ક કરજો, ડેલીએ ડેલીએથી ઘર ઘરમાંથી અવાજ આવતા હશે, કઈ નિહાળે ખોલશે આની હો.
તો એ વિચાર કરો, તમે 2 મહિના નો હાંસવી શકા, 2 મહિના નો હાંસવી શકો તો ઓલા માસ્તરોને એક વખત જોરદાર તાળીઓથી વધાવો, આખું વરહ આને હાંસવે છે. હું આગળ જોતો તો 2-4 હતા આમાં, ભવિષ્યમાં ફોર્મ ભરશે એ હસતા જ ન રહે ગમે ત્યાં. પણ મેં કીધું એમ આનંદ ગમે ત્યાંથી મળે. હું ધીમે ધીમે તમને મજા કરાવીશ. અને બીજું, ગમે એને જવું હોય ને માવડીઓને ખાસ તો કહું, એકાદી જાયજો, 4-5ને લઈને ન જાતા. હાલ નહીં કે આને સાંભળો છે એમ કરીને વિયા જાય એમ જાય. પણ હું શેઠ સુરતથી આવ્યો છું અને હવે તો કંઈ ભેહું રહી નથી, ગાયું રહી નથી, નકરે તમારે સવારે 4 વાગ્યે ઉઠવું પડે એવું કાંઈ નથી. પણ આ પરિવારને, મુખ્ય યજમાન પરિવાર છે, એમને બે પરિવારોને જોરદાર તાળીઓથી વધાવો. ગમે એમ અમને ખાસ કરીને ગામડાના અમુક પ્રોગ્રામો મળે ને એમાં ગમે એટલા માટે કે હવે જે હચવાણું છે ને એ ગામડાએ હાંચવું છે. મહાનગરોએ સગવડતા પૂરી પાડી, તમે જુઓ, પણ હું હચવાણું ગામડામાં એ મારે આખી સફર કરાવી તમને. જેને ન્યા જોવાતું એ ન્યા જોઈજો, અહીંથી જોવાતું તો અહીંથી જોઈજો. કેમ કે એમાં હું આઈ કોન્ટેક્ટ ન રહે ને તમે બધા ન્યા જોવો ને તો મને એમ થાય કે હું અહીંયા રેડિયો બોલતો એવું લાગે. એટલે જેની ત્યાં નજર પોગે છે એ ત્યાં જોજો, ન પહોંચતી અહીંયા જોઈજો. એમ તમારી વ્યવસ્થા ખરેખર સારી છે, આમ ગરબી થાય એવું નથી, એટલે આનંદ આવે એમ. નગર અમારો અમિત તો મને કારું ન કહેતો, મને કે ભાઈ કેમ થાય આમાં, શું હોય આમાં અહીંથી બોલીએ ને એટલે આમાં પડઘા આવે, આ હોલ જે હોય ને એમાં આમાં પડઘા આવે. પણ ખરેખર આ બાલકૃષ્ણ સાઉન્ડે એટલું સુંદર મજાનું સેટિંગ કર્યું ને એટલે મેળ આવી ગયો. ઘડીક લાગે બા તમે કહેતા હતા ને અહીંયા અવાજ નથી આવતો, કયું ના કહેતા આમ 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 કરે આવું જોઈએ નહીં કે, પણ બા આમાં આનો મેળ કરવો પડે સમજા. અમારે ઘેરે મેળ નથી થતા એટલે અહીંયા આવીને મેળ કરી છે આ બધા. અહીંયા બધું સુરમાં વાગે તો જ મજા આવે, નકર તમે 2 કલાક 3 કલાક બેહો એટલે તમારું મગજની તમરી તૂટી જાય કે આને હવે ક્યાં બોલાવ્યો અહીંયા. નો મેળ કરી તોય વાંધો ને અમારે. અમે અહીંથી ગમે એટલું કહે કે ભાઈ બેસી જાઓ બેસી જાઓ બેસી જાઓ, નો બેસે તેમાં અમે શું કરીએ ભાઈ? સહજ છે. આનંદ લેવો હોય ને આનંદ તો પેલા હૃદય ચોખ્ખું રાખવું પડે, પ્રફુલ્લિત રાખવું પડે. હાસ્ય છે ને, હાસ્ય એ પોઝિટિવિટીનો સ્ત્રોત છે. તમે માર્ક કરજો. અહીંથી આખો પ્રોગ્રામ હું તમને સંભળાવું 2 કલાક 1.5 કલાક ક્ષમતા પ્રમાણે હું તમને અહીં 100% મૂકીને હું અહીંયા તમને હસાવવાની મહેનત કરીશ. કોશિશ નહીં, કોશિશ આળહું માણા કરે. અહીં 100% મહેનત જ કરવી પડે. અહીંથી 100% મહેનત કરીને તમને હસાવું અને એકાદી વાત, એકાદી કદાચ કડી કે એકાદી કદાચ જોક્સનો ક્લાઇમેક્સ તમને મગજમાં આવી ગયો હોય, સવારે તમે બ્રશ કરતા હો, ભાખરી ખાતા હો, ઝૂલે હિસકતા હો, ઓસરીની પાળ્યા બેઠા હો અને તમને આટલું થઈ જાય આમ વિચારતા વિચારતા આમ હજુ આ એક ઠહકલાથી એટલા દાંત આવ્યા, હે, તો આખી જિંદગી ચહેરા ઉપર એક સુંદર સ્માઇલ રાખો ને જિંદગી કેટલી મસ્ત લાગે યાર. એક ઠહકલાથી, હું ખાલી ઠહકલું કરું છું તો તમને દાંત આવે છે, તો ચહેરા ઉપર એક સ્મિત રાખો તો કેટલું રૂડું લાગે. બે હાથ જોડીને પ્રાર્થના કરો. હાસ્ય છે ને પોઝિટિવિટીનો સ્ત્રોત છે, નેગેટિવિટીનો સ્ત્રોત નથી. દાંત કાઢતા કાઢતા ક્યારે નેગેટિવિટી કે નબળો વિચાર ન આવે, ન આવે, ન આવે. કોઈ દી એવું ફીલ કર્યું દાંત કાઢતા કાઢતા <laughs> સવાર 5 લાખ ભરવા જ પડે એમ છે, એવું થયું કોઈ દી ફીલ થયું? કોઈ દી ન થાય. દાંત કાઢવો ઈશ્વરની કૃપા હોય તો જ તમે દાંત કાઢી શકો, નકર અહીંથી 1.5 કલાક ગમે એટલું બોલીએ, કાકો ભત્રીજો બાજુમાં બેઠો, ભત્રીજો આમ ઠોહો મારે ને તો કાકો પૂછે શું છે? તો કે ઓલો ઝભાવાળો 1.5 કલાકથી બળ કરે છે, કાંઈક તો દાંત કાઢો. તો કાકા શું કે ખબર પાછા ખબર અમે એમ સાંભળેલું છે. કાકા કે 35 વર્ષથી તાર કાકીને લાવ્યો છું, એની હામું જોઈને દાંત નથી કાઢ્યા, લાંબા ઝભાવાળા હામું શું જોવું? બોલો, એમ કરી ન કાઢે એટલે ન જ કાઢે. તમે માર્ક કરજો, ઈશ્વરની કૃપા હોય ને તોય તમારા જીભે નામ ચડી જાય, ભગવાનનું નામ ચડી જાય. ઈશ્વરનું સ્મરણ, આપણે શાસ્ત્રો એવું કે મરણ સુધારવું હોય ને તો ઈશ્વરનું સ્મરણ કરવું પડે. આ સહજ રીતે જેને માનતા હોય ને સ્મરણ કરવું પડે. પણ અમુકની જીભે રામનું નામ નો આવે, નો આવે, નો આવે. ખિસ્સામાં 10 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા પડ્યા હોય ને તો એ દાંતે ન કાઢી શકે ને ભગવાનનું નામ એ ન લઈ શકે. તમે જોજો, આમ આપણે ઘણી વખત જોયું હશે, બજારમાં બેઠા હોય ને તો અમુક મોટું માણસ નીકળે ને તો એ એમ અભિમાની વ્યક્તિ હોય ને તમને તરત ખબર પડી જાય. ખાલી એટલું જ કહેતા જાય, કા હારું ને રામ રામ બોલો ને, જય શ્રી કૃષ્ણ બોલો ને, સીતારામ બોલો ને, આ કાં એ હું વળી. હવે તમે માર્ક કરજો, કાં હે આમ આમ જ કર્યા જાય. યો જે શીખવું હોય ને તો વડીલો પાસે જ શીખવાનું. હું અવારનવાર આ મારા ડાયરામાં તમે કદાચ યુટ્યુબમાં સાંભળતા હશો, આ એકને એક વાત મને કેવી મને એટલા માટે ગમે છે કે આગળ ભાઈએ કીધું ને કે ભજનની કોઈ પણ કડી આવે ને એમાં હકારાત્મકતા આવે. હા, એ હોંકારો પીરો કહેવાય, એટલે ઈશ્વરની હાજરી ભરી કહેવાય કે અમે આ ભજનમાં હતા. ભજનમાં ગમે ત્યાં જાઓ ને, કીર્તનમાં ગમે ત્યાં જાઓ ને ત્યાં બેસી જાઓ. હું કામ આપણે કીર્તનમાં બેઠા હોય ને તો આપણા પાછું કીર્તન બેહે, તો આપણા ભજન બેહે. આપણે ક્યાં બેઠા જ ન હોય ક્યાં જ ભેગું થાય. જો મંદિરના એટલે ચાર દાદા બેઠેલા ને તો એક દાદા બરોબર હાલ્યા જતા હતા, તો હાલ્યા જતા હતા ને એ દાદાએ ચાર દાદાને કીધું, હાલો હાલો ગામમાં પારાયણ બેઠી છે. હે એ ગામમાં પારાયણ બેઠી, પારાયણ બેઠી, સપ્તાહ બેઠી છે. આમથી બીજા દાદા બોલ્યા, કેટલા દી થયા બેઠી છે? એ 2 દી થયા બેઠી, 2 દી થયા. ત્યાંથી ત્રીજા દાદા બોલ્યા, એ કથા બેઠી છે પણ આપણને મગજમાં ઉતરે એવું ત્યાં કાંઈ છે નહીં. કે આપણને મગજમાં ઉતરે એવું ત્યાં કાંઈ છે નહીં? કાં એ હિન્દીમાં વાંચે છે.
હે કે હિન્દીમાં વાત છે, આપણે ગુજરાતી અડધું આવડે તો હિન્દી ક્યાંથી મગજમાં ઉતરે. ત્યાંથી ચોથા દાદા બોલ્યા, કથા ભલે ની હિન્દીમાં હોય, ગુંદી ગાંઠિયા મોહનથાળ થોડો હિન્દીમાં હોય, એમાં તો માલ કાપી નાખવાનો જ હોય. એટલે એ પાછા ભૂખાઈ નો રે, લ્યો આનંદ ગમે ત્યાંથી આવે. પણ જે એમ કહેતા હતા ને કે આ હિન્દીમાં મોહનથાળ ને ગુંદી ગાંઠિયા ન હોય તો એને હાંચવી બહુ રાખ્યું. આ યુવાનો એ મારા જાજા બેઠા છે એટલે હું એમને કહું છું કે તમારી ઉપર ને મારી ઉપર આ સંસ્કૃતિનો, આ પરંપરાનો, આ રીતિ રિવાજોનું એક આપણી ઉપર ધોહરું ઈશ્વરે ફિટ કરેલું છે. આપણા પૂર્વજોએ એક ધોહરું મૂકેલું છે. કઈ રીતે કે 1500 વર્ષ પહેલા જેણે માથા પાડીને ધડ લડાવ્યા ને એની ચેતના ક્યાંય દુખી ન થાય ને એનું મારે અને તમારે બેયને ધ્યાન રાખવાનું છે. હવે તો કે કઈ કઈ રીતે અત્યારે હું આ બધું હું નીકળું તો તમે જો માર્ક કરો, નો એવું ઘણું નથી નીકળ્યું, નો એવા સંસ્કારો, સંસ્કારો મીન્સ કે રીતિ રિવાજો બહુ નીકળ્યા છે. આમ અમુક અમુક જોવા જઈએ ને તો અહીંથી હું કહું ને તો તમને વહમું લાગશે કે આ ક્યાં કરી એણે. પણ એક વસ્તુ તમને એ કહી દઉં, આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમદી, 100 મહિના, વરદી, 2 વર્ષ, 5 વર્ષ પછી છે ને આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ન થઈ જાય ને એનું મારે ને તમારે ધ્યાન રાખવાનું. દાખલા તરીકે, સોરી હો, માફ કરજો એટલે કહેતો જાઉં, વળી કટકો કાઢીને માફી મંગાવે કરતાં અહીંથી જ કહી દઉં કે આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ન થઈ જાય એનું ધ્યાન શું રાખવાનું. તો અહીંયા 70 વર્ષના, 75 વર્ષના, 80 વર્ષના, 55 વર્ષના, 40 વર્ષના મારા કાકા, બાપુજી, મોટા બાપા આ બધા અહીંયા બેઠા છે. એણે કોઈ દી એની જિંદગીમાં અમુક કુરિવાજો ન લીધા, ન લીધા, ન લીધા. શું કામ? એને ખબર હતી જો કુરિવાજ આપણામાં આવશે ને તો અહીંથી પતન ચાલુ થાય. દાખલા તરીકે આજની કુટેવ, છોકરો છોકરી જોવા જાય, સંબંધ થઈ જાય, કાપો કેક, કેક કાપે, તારા થઈ ગયા નથી લે લે તો કાંઈ વાંધો નહીં, ચિંતા કરી 5 કામ ધરેલા છે, 3 કામ થઈ જાય. શ્રીફળને ચાંદલો ચોડીને 1.25 રૂપિયો 4 ચોકમાં મૂકીને હાથ મગના દાણા હાથ વાર ફેરવી અને 4 ચોકમાં ઘા કરી દેજે, થઈ જાય જાય થાય હું નહીં, 500 કાપી લઈ જાય એનામાં. તમે જોજો, છોકરો છોકરી જો સંબંધ થઈ જાય તો કે કાપો કેક, લગ્ન થાય કેક કાપો, હા કે ના તો પાડો યાર, ન હોય તો ના પાડી દો પાછું, હા બસ એમ. હા એટલે હારે રહી બે, સમજ્યા? સંબંધ થઈ જાય કાપો કેક, લગ્ન થાય કાપો કેક, મહિના દીની એનિવર્સરી આવે, <laughs> જો તો ખરા કેવું લાવ્યા છે આ બધા, મહિના દિવસની એનિવર્સરી તો કે કાપો કેક, હાલો એનોય વાંધો નહીં. 1 વર્ષ જાય કાપો કેક, 1.5 વર્ષ જાય કાપો કેક, શ્રીમતનું મુહૂર્ત આવે કાપો કેક, હો baby shower you know yeah.
70 વર્ષની બા બેઠી હોય ને ત્યારે એક ખોલું પૂછી લેવું કે આજે આ બધું આ અત્યારની આ પેઢી જે આ કરે છે તો હું આ કેટલું યોગ્ય કેટલું કહેવાય? હાલો એનોય વાંધો નહીં. બાળકનો જન્મ થાય કાપો કેક, વર્ષ દિવસનો થાય કાપો કેક, એનો સંબંધ થાય કાપો કેક. મને તો ઉપાધિ થાય કે મારી ત્રીજી પેઢીએ જો આવી પ્રજા થાય ને તો કે બાપો મેરો કાપો કેક, ઉપાધિ જાય. હાલો બાપુજીની પેલી પુણ્યતિથિ આવે છે કાપો કેક, તો એ કદાચ કેકના લોંદા કાગડા ખાય ખરા? એક સહજ રીતે વિચારો થાય તો નથી ના ક્યાંથી લાવ્યા? હાલો આપણી આ પેલી કુટેવ એમાં જેમાં હું આવી ગયો, એમાં દાખલા તરીકે સનાતન સંસ્કૃતિના વાહકો છીએ ને તો મારે તમને ઈશ્વરે આપણને શાસ્ત્રોમાંથી વેદોમાંથી સુંદર મજાનો એક શબ્દ આપ્યો છે, વિવાહ, શુભ વિવાહ. આ શાસ્ત્રોનો શબ્દ છે, મેરેજ નહીં. મેરેજ કોના હોય? એ 400 મહિને જે આ બધું ફીંડલું વાળે નીકળી જવું હોય ને એને માટેનો મેરેજ. આપણે અહીંયા ભવે ભવની વાત આવી છે, ભવે ભવની વાત આવી છે. વિવાહ, શુભ પ્રસંગ, લગ્નોત્સવનો નામનો શબ્દ આવ્યો તો આપણે એ શું ફેરવી નાખ્યું? મેરેજમાં આવી ગયા. મેરેજમાં આવી ગયા એનોય વાંધો નહીં. પાછું આમ જો આમ <laughs> સનાતન સંસ્કૃતિના ગીતોનો થાવ દાટ વાળી નાખો, આમ નિશોવી નો નાખ્યા હોય એમ જેમાં કેમ સનાતન સંસ્કૃતિના ગીતો ખૂટી ગયા હોય તો પશ્ચિમી સંસ્કૃતિના ગીતો આપણા લગ્ન પ્રસંગોમાં નાખે. આમ વરાજો એન્ટ્રી થતો હોય તે તો સાઉન્ડવાળા બહાટી બોલાવે. હવે વિડીયોગ્રાફી વાળા તમને કહો, આજની પેઢીને બે હાથ જોડીને પ્રાર્થના કરું, આ prewedding શૂટિંગ આવે છે ને તો prewedding શૂટિંગ હારા કરો, વાંધો નહીં, કદાચ ખરાબ લાગે તો મને માફ કરજો. ગોઠણ સુધીના કપડાં પહેર્યા હોય, લીમડાનું થડિયું હુકાઈ ગયેલું હોય દરિયા કાંઠે, ત્યાંથી 9 ફૂટની સુંદડી આમ વાહ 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 કરતી હોય. સમજાયને વંદન પ્રણામ. હાલો એનોય વાંધો નહીં, મારા બાપનું કાંઈ નથી જાતું, પણ કીધું એમ કે આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ના થાય એનું ધ્યાન રાખવાનું. બાની પગની પાની ન દેખાતી, હું વાત કરો તમે યાર. લગ્નોત્સવ, સનાતન સંસ્કૃતિના લગ્નોત્સવને તો આપણે દાટવાળ દીધો, માફ કરજો મને. પેલી વાત આપું, ઈશ્વરે જેને રૂપિયા આપ્યા છે ને એ દીકરા દીકરીમાં ધાર્મિક કાર્યોમાં ખૂબ વાપરો, વાંધો નહીં. જેમણે આપ્યું છે એમને, નથી આપ્યું થોડી ઘણી સગવડતા છે, પછીડી હોય એટલી હોડ કરે આપણા વડીલો એવું કે, તો એ દીકરીને ને દીકરાને હાથ જોડીને પ્રાર્થના કરું છું કે વ્યાજે લાવીને બાપ પાસે લગ્ન ન કરાવડાવતા. શોખ પૂરા કરવા માટે આ બધું ન કરાવતા. શોખ તો જિંદગીમાં એ કદાચ કાંડાની કમાણી થાય ને તો બધું થઈ જાય આપણાથી, પણ 2 ટકાના 1.5 ટકાના લાવીને લગ્નોમાં ગામને સારું લગાડવા હાટુથી, સગાવાલાને સંબંધીઓને સારું લગાડવા હાટુથી એવા ટકા 1.5 ટકાના પૈસા ન લાવવા. સમૂહ લગ્નની વ્યવસ્થાઓ આપણી ત્યાં બહુ સારી છે, જોડાઈ જાવ મારો બાપલ્યો, એનોય વાંધો નહીં. 2-2 ટકાના લાવવાના લગ્નમાં. અને આમ વરાજો તમને કોઈ બગીમાંથી એન્ટ્રી થતો હોય, જેને સનાતન સંસ્કૃતિના ગીતો આપણી પાસે હોય જ નહીં, તે સાઉન્ડવાળા ગીત મૂકે, ઓલું જોધા અકબરનું ગીત મૂકે ફિલ્મનું.
અલીઓર શાર શહેનશાહ, એટલે આખા ભારતનો રાજા. હરામ બરોબર જો 3 વીઘા એને નામે હોય તો. આ નથી કરવાનું શું કામ આપણે આદરી છે? એટલે વડીલોને નથી ગમતું આ બધું. તાભક ટીભક આપણે દેશી ભાષામાં કહી, આ વડીલોને નથી ગમતું આ. પણ હવે કઈ હું કે બટકુક રોટલો ખાવો, હવે હું કામી કહે કે ભાઈ હખેથી ખાવું છે બેહો ને શાંતિથી બાપા.